ચૂંટણી કોર્પોરેશનની કાયદેસર જે 31મી જુલાઈ પહેલાં મેયર બેહાડી દેવો જોઈએ અને એના માટે અમે થોડાક દિવસ પહેલાં જ ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબને મળ્યા હતા, મુખ્યમંત્રીશ્રીને. હું, પુનિતભાઈ શર્મા શહેર પ્રમુખ, હરેશભાઈ પરસાણા અને અરવિંદભાઈ દંડક. ખાસ કરીને જુનાગઢે લોકસભાની અંદર જે પરફોર્મન્સ બતાવ્યું આપણા રાજેશભાઈ ચુડાસમા, મોદી સાહેબ અને ભૂપેન્દ્રભાઈ માટે થઈને આખા દેશને એટલી લાગણી છે ને સરકારે ખૂબ કામ કરી શકો એવા આજ 2019થી 2024 સુધીમાં કલ્પના ન કરો એવડા જુનાગઢની પ્રજાને સુવિધાઓ માટે કામ આપ્યા. 350 કરોડ રૂપિયાની ભૂગર્ભ ગટર પાણી પુરવઠા બોર્ડે બહાર પાડી હતી, વિજયભાઈ રૂપાણી મુખ્યમંત્રી હતા. એ પછી ભૂપેન્દ્રભાઈ સરકારની અંદર જે રીતે ભવનાથનું ડેવલપમેન્ટ, મિની કુંભ મેળો દેવાનો, જુનાગઢની 350 કરોડ બીજા પાઇપલાઇન જોડવાના, 248 કરોડના જુનાગઢના વિકાસના કામ, બધા રોડ આવી ગયા, હરેક વોર્ડ આવી ગયા, હરેક ગલીઓ પણ આવી ગઈ. એના કામ અમે લોકસભાની ચૂંટણી પહેલાં બહાર પણ પાડી દીધા, વર્ક ઓર્ડર પણ દેવાઈ ગયા છે. હમણાં જ 200 કરોડ રૂપિયાની પાઇપલાઇન જુનાગઢ શહેરની અંદર જૂની પાઇપલાઇન કાઢીને નવી પાઇપલાઇનનો ફૂલ ફોર્સથી પાણી આપે એના માટે પણ આપવામાં આવીને 85 કરોડ રૂપિયા જે ઓવરબ્રિજ માટે થઈને એ પણ ટેન્ડર કેન્દ્ર સરકારને ડિઝાઇન પણ એની જ હતી, એનું ટેન્ડર બહાર પડી ગયું, ટેન્ડર ખુલી પણ ગયું. હવે મુખ્યમંત્રીના હાથે અમારે એનું ખાતમુહૂર્ત. ભવનાથનું ડેવલપમેન્ટ જો, ઉપરકોટનું 80 કરોડ રૂપિયાના જ હજાર લાખો માણસો આવે છે. આપણી જુનાગઢની નગરી દાતાર અને ગિરનારની નગરી, નસૈયાની આ નગરી છે અને એમાં પેટ ભરીને સરકારને પ્રેમ છે. જુનાગઢ પ્રત્યેનો મોદી સાહેબ હતા ત્યારે પણ એનો અવળો પ્રેમ હતો. આ રોપવે થયો તો મોદી સાહેબની હિસાબે થયો. અને ભૂપેન્દ્રભાઈ, આનંદીબેન પટેલ કે વિજયભાઈ રૂપાણી, આનંદીબેન પટેલ ટાઈમે પણ 500 કરોડ રૂપિયાની આખા એશિયાની ફર્સ્ટ નંબરની મેડિકલ હોસ્પિટલ બની અને 500 કરોડના ખર્ચે અત્યારે નરસિંહ મહેતા યુનિવર્સિટીનું કામ પણ ચાલુ છે. પહેલાં આપણે બધાને રાજકોટ જવું પડતું સૌરાષ્ટ્ર યુનિવર્સિટી બદલે, અત્યારે આપણા Junagadh જિલ્લો, ગીર સોમનાથ જિલ્લો, પોરબંદર જિલ્લો, આ બધાને Junagadh આવવાનું અને અહીંયા જ યુનિવર્સિટી બની છે. એટલે ચૂંટણી આપણી કાયદેસરની ટાઈમે જ થવાની છે. કોર્પોરેશનની 5-15 દિવસમાં એનું જાહેરનામું પણ બહાર પડી જાય. અને એ અમે સીએમ સાહેબને પણ વાત કરી હતી અને એણે પણ એવું જ કીધું હતું કે તમારી ચૂંટણી ટાઈમે થાય.